વડોદરાના ઉંડેરા ગામનું તળાવ ઓવરફ્લો થતા રસ્તા પર પાણી ફરી વળ્યા. તળાવ ઓવરફ્લો થતા નવા વસાહતમાં કમર સુધી પાણી ભરાયા. લોકોના ઘરમાં પાણી ભરાયા. સોથી વધુ ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન થયું. સ્થાનિકોએ કહ્યું કે કોયલ તરાપ જવાના મુખ્ય માર્ગ પર ત્રણ દિવસથી પાણી ભરાઈ રહેતા પરેશાની થઈ રહી છે.
આ દર વર્ષનું આ જ રામાયણ છે સાહેબ. દર વર્ષે આ પાણી ભરાઈ જાય છે આવી જ રીતે. દર વર્ષે અમને આ તકલીફ છે. હે, વિકાસ થશે, વિકાસ થશે, ઘરે પાણી પહોંચાડીશું, આ પહોંચી ગયું અમારા ઘરે પાણી. હે, બીજું કયું વિકાસ થતું નહીં, કોઈ જોવા આવતું નહીં, કોઈ કોઈ મદદ નહીં મળતી, કોઈ જાતની કોઈ એ નહીં. આ જો આ માણસ આ પાણીમાં ડૂબી રહ્યો છે, આ ઘર આખું જો, એને કોઈ સુવિધા નહીં. હે, પાણીમાં અમે કરીશું શું? કંઈક ને કંઈક તો એ થવું જોઈએ કે નહીં? આ લોકો ખાલી આ આવે, જોવે, બસ જતા રહે, હા કરીશું કરીશું.
આવેલું આ એક ઉંડેરા ગામ, ઉંડેરા ગામમાં આવેલું જે ઉંડેરા આવાસ છે, જે વડોદરા મહાનગરપાલિકામાં સમાવેશ કર્યા છ વર્ષ થયા, પણ આ ઉંડેરા ગામનો કોઈ વિકાસ નહીં પણ વિનાશ થયો તેવું દેખાઈ રહ્યું છે. જ્યારે ગ્રામ્ય વિસ્તાર હતો તો આટલા આટલા પાણી બી નતા ભરાવતા, જ્યારે ભરાય તો તાત્કાલિક રાતે ને રાતે નીકળતેલા. પણ વડોદરા મહાનગરપાલિકામાં જ્યારથી સમાવેશ કર્યો ત્યારથી અનગઢ વહીવટ કર્યો છે. જ્યારથી કે આવતા શનિવારે બી આ જ પાણીમાં પાણી ભરાયેલા, ત્યારે અઠવાડિયામાં બીજી વાર આ પાછા આયા છે.